નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જાફરાબાદ તપોવન ટેકરી તાત્કાલિક હનુમાનજી મંદિર ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનો પ્રારંભ કરવામાં આવ્યો. જાફરાબાદના મિતિયાળા નજીક આવેલ તપોવન ટેકરી તપસ્વી આશ્રમ ખાતે આજે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞની પોથી યાત્રા મિતિયાળા ગામથી વાજતે ગાજતે તપોવન ટેકરી ખાતે કથા મંડપમાં લાવવામાં આવી. અસંખ્ય ભગતો પોથી યાત્રામાં જોડાયા હતા. આ પાવનકારી મંગલમય કથાના વક્તા શ્રી શાસ્ત્રી કૌશિકભાઈ ભટ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે. સાથે જ તપોવન ટેકરી તપસી આશ્રમ ખાતે દર વર્ષે રામકથા, દેવી ભગવત, શ્રીમદ ભાગવતનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે આ વર્ષે પણ શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. દરરોજ રાત્રે કથા મંડપમાં શ્રી રામધૂન, સત્સંગ અને ભજન કીર્તન વગેરે કાર્યક્રમોનું આયોજન કરેલ છે.